અહીંયા બેસવાનો ઉતારો રાખ્યો તો અમે. ઠંડી બહુ હે, ઠરે હાવ, અને ઉપરથી ઠાર બહુ હે, ટીપા પડે કંઈક પાણીના. એ માણસો હાલીને જાય તો નહીં વહેલી સવારે બધે. સામે હે ગરમા ગરમ ભજીયા, ભઠ્ઠો કરી એ નિરાંતે નીંદર કરી અડધી પોણી કલાક, અડધી પોણી કલાક નહીં પણ અઢી વાગે પી ગયા હતા, સાડા ચાર વાગ્યા. હવે થાવ હાલતા અમે પાછા સીધા ભવનાથ બોરદેવી થઈને. જય ગિરનારી. માણસ સીધું જ શું જંગલમાં મન પડે ને હોઈ જાય, કોઈ જાતની કોઈ બીકની વીસી ગુસી કઈ કઈ જોવા ન મળે તમને ક્યાંય, કોઈ જનાવર નહીં.